એ મારી ઈણપુરી મેલડી આવો રે, રત્ના બારોટની શેવેલી આવો. એ મારા રત્ના બારોટે શાક ડુંગળનો ગાંઠિયો દીધો હશે, તેલનો કરિશ્મો દીધો હશે અને મારા દાદા રત્નાની મેલડીને યાદ કરું અને મારી કોઈની પાસે રમતી હોય અને મારી ખમા ન કરે ને તો તો દાદા રત્ના બારોટને ખોટું લાગી જાય ભાઈ. હા, મારી નવાઈની બાળકી. એટલે મને તો એમ થાય કે જો આવા બાળકના પંડની માલપા મેલડી ઉતરી જતી હોય અને એવું ન કે રત્ના દાદાનું નામ લેવી તો મેલડી આવે. મેલડી જે ભજી ગયો હોય ને એના કાંઠે મેલડી આવે. જો આ બાળકના પંડની માલપા ઉતરી હોય અને તમારા કોઈના પંડની માલપા ઉતરે નહીં ને તો તો ભલામણા ભૂતળિયું ભજી હોય બાપ. એ તારો તારો રત્નો જોશે ભાગી રે ભાઈને મોર મનમાં મેલી. આવા એ તારો રત્નો જોશે ભાગી રે મારી બાળકી નો મોર મેલી. મારી 12 વર્ષની બાળકી મને મને એ મારી 6 મહિનાના દીકરાના પંડની માલપા પ્રવેશ કરી મારા દાદા રત્નાની મેલડી ઊભી રહી જાય, ઊભી રહી જાય. 12 વર્ષની બાળકી મને મોઢે ખબલિયો ધરીને ખમાના ખબકારા કરવા લાગી. મારા દીકરા, મને મેલડીનું કોઈ દુખીયો તો બતાડો. આજે એના દુખડાને પિતા પાછી પડી જાવ ને તો તો હું કલાણાના પાદરની દાદા રત્ના બારોટની મેલડી મટી જાવ. પણ ઈ દાદા રત્નાની દેવી રમતી પણ કે એ ગામ કલાણ તારું ગોકુળ મરી, ગામ કલાણ તારું ગોકુળ મરી. બાબા ગામ કલાણ તારું ગોકુળ મરી. સૂર્ય મહાણી દોહલિયા ગારડિયા વાંડ આવી બાપની દેવીને ગોડાએ સડાવીને કામરૂ દેશની માલપા કામ કરાવવા લઈ જાવ ને ઈ મેલડી આય હાકલો નો મારા બાપ હે. એ કામણ કીધા રે મોરલી માં કામણિયા કીધા રે મોરલી માં.